સુરતના સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં જ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ પર વહેલી સવારે થયેલા જીવલેણ હુમલા મામલે તાત્કાલિક ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો.
surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર જીવલેણ હુમલો કરવા મામલે ખટોદરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી ચેતન નટુ સોલંકીની ધરપકડ કરી છે. ચેતન સોલંકી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને આરોપીના ઘરમાં પત્ની સાથે ઝઘડો ચાલતો હોય, જેથી વહેલી સવારે surat નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ નર્સિંગ એસોસિએશનના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાને પરિવારમાં સમાધાન કરી આપવા અને સાસુ સાથે વાત કરી આપવા કહેતા ઇકબાલ કડીવાલાએ ના પાડતા આવેશમાં આવી ચેતન નટુ સોલંકીએ તેમના પર હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. ચપ્પુ વડે હુમલોનો પ્રયાસ કરવાની સાથે આરોપીએ મારામારી કરી હતી અને તેમની ગાડીમાં તોડફોડ કરી હતી. હાલ તો આરોપી ચેતન સોલંકીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે, જે અંગે ખટોદરા પીઆઈ બી આર રબારીએ માહિતી આપી હતી.
આજરોજ સવારના સમયે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડું લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સાહેબ?
જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય તેની ફરિયાદની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.
પારિવારિક ઝઘડામાં સમાધાન કરાવવાની ના પાડતા નર્સિંગ એસોસિએશનના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર કરાયેલા જીવલેણ હુમલાને લઈ સિવિલ કેમ્પસમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.